હેલો, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ચંડી ચામુંડા માત કી જય, માયેશ્વર મહાદેવ કી જય, માયેશ્વર ગોગ મહારાજ કી જય. વાવ ધરાણી ધીંગી ધરાને માથે માડકા ગામ, માડકા ગામની અંદર માયેશ્વર મહાદેવ અને એની જોડે રુદ્રાવતાર એવા માયેશ્વર ગોગ મહારાજ બિરાજમાન છે. હમણાં એક દિવસ ફેસબુક પર જોયું કે માયેશ્વર મહાદેવ અને ગોગ મહારાજના પાવન સાનિધ્યમાં શિવ કથાનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે દિલમાં બહુ આનંદ થયો. એક વાત કરો મિત્રો કે માડકા ગામની અંદર સહસ્ત્ર ઔદિચ્ય કુળના વ્યાસ જાતિના નાગજીભાઈ વ્યાસ બ્રાહ્મણ રહે છે, મારા મિત્ર છે અને માયા ગોગ મહારાજના ઉપાસક પણ છે. ઘણો સમય થઈ ગયો ત્યારે એમણે એક વખત મને વાત કરી કે બારોટજી, કદાચ ભગવતી શબ્દ આપે તો માયા ગોગ મહારાજની આરતી અને એક છંદ બનાવો તો સારું. પ્રભુની કૃપા, ગોગ મહારાજની કૃપા, ભોળાનાથની કૃપા અને મારી કુળદેવી ચંડી ચામુંડ સરસ્વતી માતની કૃપાથી શબ્દો આવ્યા અને માયા ગોગ મહારાજનો છંદ અને આરતી પણ બની ગઈ. એને પણ મિત્રો ઘણો સમય થઈ ગયો. છંદ બનાવ્યા તારીખ 9/4/2012 ને સોમવાર, સંવંત 2068ના ચૈત્ર વદ ત્રીજના દિવસે આ માયા ગોગ મહારાજનો છંદ બન્યો છે. અને એના પછી તારીખ 12/4/2012, સંવંત 2068, ચૈત્ર વદ સાતમને ગુરુવાર ના દિવસે આ ગોગ મહારાજની આરતી પણ બની ગઈ છે. અને ત્યારે એ છંદને મેં પ્રિન્ટિંગ કરાવી અને ત્યાં ગોગ મહારાજના દર્શને આવ્યો. નાગજીભાઈ ત્યાં હાજર હતા. મહારાજના દર્શન કર્યા અને ભોળાનાથના દર્શન કર્યા તથા એ બનાવેલી પ્રિન્ટ ત્યાં મેં ગોગ મહારાજના ચરણોમાં અર્પિત કરી. અને કદાચ તમે જોયું છે અથવા તો વાંચ્યો પણ છે, એ છંદની કોપી અને કઢાવી પ્રિન્ટ કરીને ત્યાં ગોગ મહારાજે મેં ત્યાં રાખેલી છે, એના ચરણોમાં ભેટ ધરેલી છે. અને આજે સુંદર પવિત્ર શ્રાવણ માસ, ભોળાનાથના ભજનનો માસ, અને એમાં આજે નાગ દેવતાની નાગ પાંચમનો દિવસ, અતિ સુંદર દિવસ. ત્યારે આજે મેં ફેસબુક પર જોયું કે માયામાં શિવ કથાનું આયોજન થાય છે, એટલે મને તરત મગજમાં આવ્યું કે ગોગ મહારાજનો છંદ અને આરતી બનાવલ છે, શ્રાવણ માસ છે અને આજે નાગ પાંચમ છે, તો કદાચ મારા કાલા ઘેલા સ્વરમાં રજૂ કરી આપની સમક્ષ મૂકું એ આશયથી આરતી અને ગોગ મહારાજનો છંદ આપની સમક્ષ રજૂ કરું છું. લેખક, સ્વર, કવિ ધન. એ ઉદય થયો અગિયારસે અને ભોરિંગ ભુજંગ બાણ, પણ સોમવાર સારો યુગ્યો એ વર્તાય તારી આણ. હે જાગતી જ્યોત તું જગતમાં, જાગતી જ્યોત તું જગતમાં, અને વર્ત્યો જય જયકાર. પણ નાગ દેવને પૂજતા હે સુધરે આ સંસાર. માયા ગોગ મહારાજ નાગદેવ કી જય. ઓમ જય મહેશ્વર મહારાજ, પ્રભુ જય મહેશ્વર મહારાજ. માઈયા ગોગને ભજતા, માઈયા ગોગને ભજતા, સુધરે સગળા કાજ. ઓમ જય માહેશ્વર મહારાજ. ફેણ ઉપર ધરા ધરીને કામ કર્યું છે ભારી, પ્રભુ કામ કર્યું છે ભારી. ધન્ય ધન્ય દેવ દયાળુ, ધન્ય ધન્ય દેવ દયાળુ, તું સૃષ્ટિ હિતકારી. ઓમ જય માહેશ્વર મહારાજ. શેષ સ્વરૂપે દાદા પાતાળે વસનાર, પ્રભુ પાતાળે વસનાર. દુખિયાના દુઃખ હરવા, દુખિયાના દુઃખ હરવા, ધર્યો ધરણી અવતાર. ઓમ જય માહેશ્વર મહારાજ. નવકુળ નાગનો રાજા, ચૌહાણ કુળનો તાજ, પ્રભુ ચૌહાણ કુળનો તાજ. નવખંડમાં નામ તારું, નવખંડમાં નામ તારું, અરજ સુણજો આજ. ઓમ જય માહેશ્વર મહારાજ. વાર ગાયોની કરતા શક્તિ તણો છે સાથ, પ્રભુ શક્તિ તણો છે સાથ. કવિ જન સંત કો વાસિની, કવિ જન સંત કો વાસિની, રાખો છો તમે પ્રભુલાજ. ઓમ જય માહેશ્વર મહારાજ. વિપ્રની અરજ સુણીને માયામાં વસિયા ખાસ, પ્રભુ માયામાં વસિયા ખાસ. શિવ સાથે બિરાજી, શિવ સાથે બિરાજી, પૂરી અરજણની તમે આસ. ઓમ જય માહેશ્વર મહારાજ. ઢોલ નગારાની ત્રેહ પડે ને આનંદ મંગલ થાય, પ્રભુ આનંદ મંગલ થાય. આરતી થાય ઉમંગે, આરતી થાય ઉમંગે, શોભે ઉચ્છરંગ આજ. ઓમ જય માહેશ્વર મહારાજ.
પાવન પગલા તારા ભુજંગ ભોળાનાથ, પ્રભુ ભુજંગ ભોળાનાથ. માડકામાં મેર કરીને, માડકામાં મેર કરીને ધનજીની પુરજો આસ. જય માહેશ્વર મહારાજ. માડકામાં મેર કરીને ધનજીને રેજો તમે સાથ, પ્રભુ ધનજીને રેજો તમે સાથ. ઓમ જય માહેશ્વર મહારાજ, ઓમ જય માહેશ્વર મહારાજ, ઓમ જય માહેશ્વર મહારાજ, પ્રભુ જય માહેશ્વર મહારાજ. માયા ગોગને ભજતા, માયા ગોગને ભજતા સુધરે સગળા કાજ. ઓમ જય માહેશ્વર મહારાજ, ઓમ જય માહેશ્વર મહારાજ, ઓમ જય માહેશ્વર મહારાજ. બોલો શ્રી માયા ગોગ મહારાજ કી જય, મહેશ્વર શિવ ભોલેનાથ કી જય. આ છે ગોગ મહારાજની આરતી. જય ગોગ મહારાજ, જય માતાજી. હવે જે છંદ બનાવલ છે, માડકા માયામાં બિરાજમાન નાગદેવતાનો છંદ. નમન કરું નાગદેવને અને વંદન ભોળાનાથ, પણ ચિત્તથી ભજું ચામુંડને, એ સરસ્વતી છે સાથ. છંદ. તો માડકા મધ્યે માયામાં દેવ મોટો બિરાજતો, દેવાધિદેવ શિવ ભોળો આદિકાળથી રાજતો. ચૌહાણ કુળનો કુળ દીપક દેવ તો અને શિવ સાથે શોભતો શોભતો. એ સમ સમરો સમરથ સે ભર તુજને ત્રણ લોકમાં તું યોપતો જી, ત્રણ લોકમાં તું યોપતો.
માત મેલડી આમ આદ શક્તિ, માત મેલડી સાથ સે ભર બિરાજતી. જળળળ તેજ અપાર માતનું 14 બ્રહ્માંડમાં ગાજતી. વ્યાસ નાગજી આજ એનું બ્રહ્મ તેજ દીપાવતો. એ સમરો સમરથ સે ભર તુજને ત્રણ લોકમાં તું યોપતો જી, ત્રણ લોકમાં તું યોપતો. ધરા માથેથી ધણ ગાયોના, ધરા માથેથી ધણ ગાયોના દુષ્ટ દુશ્મન હંકારતો. પોકાર સુણી પલવારમાં સહસ ભર સુરવીર ત્યાં પહોંચતો. ગાયક વાસી સંત કવિની ને લાજ ભૂમિની રાખતો. એ સમરો સમરથ સે ભર તુજને ત્રણ લોકમાં તું યોપતો જી, ત્રણ લોકમાં તું યોપતો. એ નવકુળ નાગનો અવતાર યાજય, નવકુળ નાગનો અવતાર યાજય આવની માથે આવ્યો. મહારાજને અજમાઈ આમાં શક્તિ સાથે સ્થાપ્યો. વંજ વનિતા વિનવે તો એને પુત્ર પારણે ઝુલાવતો. હે સમરો સમરથ સે ભર તુજને ત્રણ લોકમાં તું યોપતો, ત્રણ લોકમાં તું યોપતો, ત્રણ લોકમાં તું યોપતો. એ ગગન ચુંબી મંદિર દેવનો, ગગન ચુંબી મંદિર દેવનું કેનાલ કાંઠે શોભતો. પતિત પાવન ખળળ કરતો નર્મદા નીર ત્યાં યોપતો. બાગ બગીચા બહોત સુંદર દરબાર દેવનો શોભતો. એ સમરો સમરથ સે ભર તુજને ત્રણ લોકમાં તું યોપતો, ત્રણ લોકમાં તું યોપતો. એ વ્યાસકુળનો વંશ દીપક, વ્યાસકુળનો વંશ દીપક નાગજી નાગદેવ પૂજતો. માત મેલડી સહાય કરતી ને અન્યાય સામે ઝૂ ઝૂ ઝૂમતો. શંકર સપૂત દિલનો દાતાર, શંકર સપૂત દિલનો દાતાર કવિઓને રીઝાવતો. એ સમરો સમરથ સે ભર તુજને ત્રણ લોકમાં તું યોપતો, ત્રણ લોકમાં તું યોપતો.
હે નાગદેવ તું દીન દયાળુ, દુઃખ દુખિયાના ભાગતો, ફણણ કરતો દેવ ફણી ધર ગગનથી દુઃખ ગોતતો. આસપુર જય સહાય કર જય ગુણ ધનજી ગાવતો. આસપુર જય સહાય કર જય ગુણ ધનજી ગાવતો. એ સમરો સમરથ સભર તુજને ત્રણ લોકમાં તું યોપતો, ત્રણ લોકમાં તું યોપતો, ત્રણ લોકમાં તું યોપતો. માયા નાગદેવ મહારાજ કી જય. માયા મહાદેવ ભોલેનાથ કી જય. ચંડી ચામુંડા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.